રોલ છે દેવાભાઈનો. મારા બાદશાહભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત છે. ને બસ આ વખતે 150 સિનેમા દિવાળીમાં 150 સિનેમામાં આપણી પિક્ચર આવવાની છે દિવાળીના તહેવારોમાં. અને બહુ સરસ પિક્ચર બનાવી છે. ખેડૂત એક રક્ષક સોરી સાજણા એના ડાયરેક્ટર અને બહુ સારા કોમેડી આર્ટિસ્ટ અને મારા ખાસ મિત્ર મારા ભાઈ જીતુભાઈ પંડ્યાએ અંદર ડિરેક્શન કર્યું છે. અને સુંદર વાર્તા પ્રોડ્યુસર અમારા મનોજભાઈ એમની વાર્તા છે અને અંદર સંવાદ લખ્યા છે અમારા ગુરુભાઈ પટેલે. ફાઇટ છે દિલીપ માસ્ટર, જે બધી ઘણી બધી ખેડૂતોમાં પણ એ જ ફાઇટ માસ્ટર હતા, ભોળાનો ભગવાનમાં પણ એ જ ફાઇટ માસ્ટર હતા દિલીપ માસ્ટર. અને આ પિક્ચરમાં પણ દિલીપ માસ્ટર અને સુંદર મજાની ફાઇટ, સાઉથ સ્ટાઇલની ફાઇટ આ પિક્ચરમાં છે. સુંદર મજાના ગીતો છે, સ્ટોરી બહુ સરસ મજાની છે. તો ચોક્કસ દિવાળીના તહેવારોમાં ભૂલતા નહીં. વિક્રમ રાજા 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 વિક્રમ રાજા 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 રાજા.